રાધનપુર ખાતે આંજણા ચૌધરી સમાજનું ચોવીસમો સમૂહ લગ્નોત્સવ આ પ્રસંગે એકતાલીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા પાટણ જિલ્લાના રાધનપુરમાં આવેલા આદેશ વિદ્યાલય ખાતે આંજણા ચૌધરી સમાજનું ચોવીસમો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો આ પ્રસંગે એકતાલીસ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા જેમાં આંજણા ચૌધરી સમાજના અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે આંજણા ચૌધરી સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિના પ્રમુખ અને તાલુકા ભાજપના મહામંત્રી જેસંગભાઈ રામભાઈ ચૌધરી મંત્રી દેવશીભાઈ ચૌધરી ઓડિટર હરેશ ચૌધરી અખિલ આંજણા કેળવણી મંડળ રાધનપુર અને પ્રમુખ મંત્રી તેમજ કારોબારી સભ્યો આદર્શ વિદ્યાલય સંકુલ રાધનપુર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા જે અમારે ચોવીસ વર્ષ થયા આ ચોવીસમો સમૂહ વર્ષ લગ્ન ઉત્સવ છે ચોવીસ વર્ષથી તો ચોવીસ વર્ષ પહેલાં કર્યા અને આજે કર્યા એમાં ને સતત અમે સુધારો કરતા થયા અને સંખ્યા પણ અમારી વધતી જાય છે સંખ્યા અમારી વધતી જાય છે સમાજ અમારો એક તાંતણે આજે બધા આખા ગુજરાતમાં બધા નોકરિયાત વર્ગ બીજા ધંધા અર્થે બધા હોય છે પણ આ દિવસ એવો અમારો સમૂહ લગ્ન હોય છે કે દરેક દરેક ધંધા બંધ કરી ત્યાંથી અને આવી જતા હોય છે અને બહુ સમૂહમાં મને એકતા જોડાય સમૂહથી બહુ એકતા આવે છે સમાજની અને સમાજ એક ભાણે જમે છે આજે વીસ હજાર લોકો એક ભાણે જમે છે અને આનંદથી આનંદ ઉત્સવ આ વરઘડિયા પણ દરેકને અમે શુભેચ્છા પાઠવા છો અને કેટલા લગ્ન અમારા એકતાલીસ સમૂહ લગ્ન અમારા સમાજે આજે માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ દ્વારા જે આજે જાહેરાત કરવામાં આવી છે કે અફેણ અને જે બેન્ટ વાજણ વગાડવાનો હોય હલ્દી રસમ એવા બધા ટેટા ફટાકડા ન ફોડવા એવા સમાજના સુધારા કરવા એક અમારા સમાજની મોટી બીજી વાડી બનાવી હતી સીઘા જમીનમાં એવા નવા નવા સુધારા કરવામાં આવ્યા છે અને સમાજ એમાં બહુ સંમત છે અને સમાજનો પણ અલગ ઉત્સવ છે જે ઉત્સવ મનાવી રહ્યા છે મારો પરિચય ચૌધરી જયસંઘભાઈ રમાભાઈ ગામ કામલપુર સમૂહ પ્રમુખ શ્રી કમ્પ્યુટરમાં એસી રૂમમાં બેસીને પણ આ ધંધો થઈ શકશે એક એક હજાર હજાર લોકો જે હજાર હજાર ગાય કે બેસો એમાં બબે જણા ખાલી કામ કરી શકે એ ટેકનોલોજી હવે થઈ રહી છે ને વાયબલ છે હું તમને એટલા માટે વાયબલ કહું છું કે આખી દુનિયામાં અને ભારતમાં ભારતની અંદર આખા દેશમાં એક લીટરના ચાલીસ થી ઓછા રૂપિયા છે હું હમણાં મધ્યપ્રદેશ કહો તો સત્રીસ રૂપિયા લીટર દૂધ ત્યાં આગળ ચાલે છે આપણા દેશમાં પણ ચાલીસ થી ઓછા રૂપિયા દૂધ છે એક માત્ર આપણો જિલ્લો એટલે આપણો બનાસ ડેરીનો એરિયા છે કે જ્યાં સાઈઠ થી સિત્તેર અને તો પંચોતેર રૂપિયા સુધી રૂપિયા મળવાની વ્યવસ્થા થાય છે ડબલ રૂપિયા આપણને દૂધના મળી શકે છે આ બહુ મોટી એક ક્રાંતિ છે દેશમાં નથી દુનિયામાં પણ ડેવલપ કન્ટ્રીમાં જે છે એમાં ચાલીસ પિસ્તાલીસ રૂપિયાથી વધારે કોઈ દેશમાં નથી તો અહીંયા વાયબિલિટી આવી શકે એ લોકોને જો વાયબિલિટી આવતી હોય મશીનની તો આપણે પણ થઈ શકે તો જે ધંધા સિવાય ગામમાં છે ખેતીનો ધંધો કરે છે એમાં થોડી મહેનત આમાં તમે કરો અને હવે દસ બેસો રાખો એવું નહીં એમાંથી એક સારી રાખો બે રાખો હારી હોય વેચી દેવાનું એવું નહીં કરવાનું હારી હોય ક્યાં તો લાખ રૂપિયા આવે છે તો વેચી દો લઈ જશે એવું નહીં સારામાં સારું પશુ આપણે વેચાતું લઈને આપણે ત્યાં એને ડેવલપ કરવાનું કામ કરવું એ તમને અનેક ઘણા પૈસા આપવાનું કામ કરશે અને નકામી આવ લાગતી હોય ભેંસ જે બે લીટર ચાર લીટર દૂધ આપતી હોય એ એમાં પંદર વીસ લીટર લાવતી ભેંસની એમ્બ્રીઓ એમાં મૂકી દો તો એની પાડી જે આવશે એ પંદર વીસ લીટર દૂધ આપતી થઈ જશે આ કામ બહુ મોટું કામ છે હું તમને વિગતવાર આ ધંધા સાથે જોડાયેલા હોય એ પણ આ કામમાં જરા કહેશે તો ડેરી સાથે તમને જેને પશુપાલનનો ધંધો કરવો હોય એ અહીંયા સંસ્થામાં લાવીને પણ આ કરાય હું ડૉક્ટરોની ટીમ વેટનરીઓની ટીમ મૂકીશ અને જો હોય જેને બ્રિડિંગનું કામ કરવું હોય તો બ્રીડના કામ માટેની ટીમ તમે બનાવો હું મને માર્ગદર્શન અને એમાં કઈ કઈ યોજનાનો લાભ છે સરકાર પણ એમાં જે સબસિડી આપે છે ડેરી પણ સબસિડી આપે છે એ બધાની વાત કરીશ પણ કામ કરવું છે એને હોન્ડા લાઈન ફરવું છે અને ગામના ચોરે બેહવું છે મસાલા ખાવા છે એના માટે નથી નહીં તો સબસિડીના પૈસા મળી જાય ને આપણે લેર કરીએ તો એવું નહીં થાય મજૂરી કરીને મહેનત કરીને જેને આગળ વધવું છે એના માટે આ સ્કોપ છે તો તમે તારીખ નક્કી કરતી હોય એ પ્રમાણે હું મદદ કરવાની વ્યવસ્થા